નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ પ્રસંગ કથામાંથી લેવામાં આવ્યું છે અને આ પ્રસંગ કથાની અંદર રજૂ થતા પાત્રો, નામ અને સ્થળકાળ આ બધું કાલ્પનિક છે. દોસ્તો, એક નગરની અંદર કેદાર અને કાલિંદ્રી આ બંને પતિ પત્ની એક સરસ મજાના અઢી અક્ષરના રજવાડા જેવા ભાવાવરણની અંદર રહે. એકાબીજા પ્રત્યે ખૂબ લાગણી હતી. આ બંને પતિ પત્ની એકાબીજા માટે સર્જાયેલા હોય એવો એમનો પ્રગાઢ પ્રેમ હતો. ક્યારેક ક્યારેક નાની મોટી મીઠી નોકઝોક થતી, પરંતુ એમનું પ્રેમ તત્વ હંમેશા અકબંધ રહેતું હતું. એક દિવસ બને છે એવું કે પત્ની કાલિંદ્રી એ વાસ્તવમાં મનોવિજ્ઞાનની અધ્યાપિકા હતી અને પતિ કેદાર એ ભાષાનો પ્રોફેસર હતો. એટલે એક વખત કાલિંદ્રીને બગીચામાં બેઠા બેઠા બંને પતિ પત્ની ચા પીતા હોય છે ત્યારે એક વિચાર આવે છે અને પોતાના પતિને કાલિંદ્રી પોતાના વિચાર જાહેર કરે છે અને કેદારને કાલિંદ્રી એવું કહે છે કે કેદાર, આપણે આજે એક એવો પ્રયોગ કરીએ તો, એમ કરીને બે કોરી નોટબુક એ કાઢે છે અને પોતાના પતિના હાથમાં એક કોરી નોટબુક 200 પૃષ્ઠની એમને આપે છે અને બીજી 200 પૃષ્ઠની કોરી નોટબુક પોતા પાસે રાખે છે. અને કાલિંદ્રી એવું કહે છે કે આપણે એવું કરીએ કે આ બુકની અંદર તારે મારા વિશેની નોંધ કરવાની, એ નોંધમાં તારે એવું લખવાનું છે કે જે તને મારા વ્યક્તિત્વ અનુસંધાને જે ગમતું નથી, મારી મર્યાદાઓ છે, જે જે તારા મનની અંદર આવે એ તારે લખવાનું. અને મારી પાસે જે બુક છે એ બુકની અંદર હું તારા વ્યક્તિત્વની જે મર્યાદાઓ, ખામી અથવા તો મને જેનો અણગમો છે એ બધી નોંધ હું આ બુકની અંદર લખીશ અને મહિનાના અંતે આપણે આ બુકની અદલાબદલી કરીશું અને એકાબીજાને આ બુક આપશું અને આના કારણે આપણે એકાબીજાથી વધારે નજીક આવી શકીએ. કાલિંદ્રીનો હેતુ શુભ હતો.
કાલિંદ્રીનો આ પ્રસ્તાવ કેદાર પેલા સહજતાથી અસ્વીકાર કરે છે અને કહે છે કે કાલિંદ્રી, આની કશી જરૂર નથી. પરંતુ કાલિંદ્રીના અતિ આગ્રહથી એને પણ એક પ્રેમ સમજી કેદાર એ બુક સ્વીકારી લે છે. જોત જોતામાં મહિનો પૂરો થવા આવ્યો અને એક દિવસ પતિ પત્ની બંને હળવાશની પળોમાં બેઠા હતા, ત્યારે કાલિંદ્રી જે કેદાર વિશે લખેલું હતું એ લખેલી નોટબુક એ કેદારના હાથમાં આપે છે અને કેદાર પાસેથી પોતા માટે લખાયેલી નોટબુક માગે છે. બંને એકાબીજાને બુકની આપલે કરે છે. કેદાર પાના ફેરવે છે તો પહેલી તારીખથી લઈને મહિનાની છેલ્લી તારીખ સુધીની નોંધ કાદંબરીએ ખૂબ સરસ રીતના એક મનોવૈજ્ઞાનિક પૃષ્ઠભૂમિ ઉપર લખી હતી, જેમાં કેદારની મર્યાદાઓ, એની ખામીઓ વગેરે વગેરે ઘણી બધી છણાવટપૂર્વક એમાં નોંધ હતી, કારણ કે કાલિંદ્રી એ મનોવિજ્ઞાનના વિષય સાથે જોડાયેલી હતી. આ તરફ કેદારે લખેલી નોટબુક કાલિંદ્રી પાના ફેરવતી જાય છે અને જેમ જેમ પૃષ્ઠો ફેરવે છે એમ એમ કાલિંદ્રીના ચહેરા ઉપર આશ્ચર્ય વધતું જાય છે અને એમ કરતા કરતા છેલ્લા પાના સુધી કાલિંદ્રી કેદારની બુકને ફેરવે છે, પરંતુ પહેલા પાનાથી લઈને છેલ્લા પાના સુધી આખી બુક કોરી હતી. ત્યારે કાલિંદ્રી કેદારને કહે છે, કેદાર, તે બુકમાં કશું કેમ નથી લખ્યું? આ બુક તો સાવ કોરી છે. ત્યારે કેદાર જે જવાબ આપે છે એ કદાચ ઉત્તમ અને આદર્શ તેમજ સ્નેહભર્યું દાંપત્ય જીવનનો કોઈ રાજમાર્ગ દેખાડતો હોય એ પ્રકારનો કેદારનો પ્રત્યુત્તર હોય છે. કેદાર કહે છે, કાલિંદ્રી, મેં તને ચાહી છે, તારા સમગ્ર વ્યક્તિત્વને ચાહ્યું છે, મેં તારા મનોભાવોને પણ ચાહ્યા છે. તું મારા માટે એક પ્રેમની મૂર્તિ છો, તું મારી જીવન સંગીની છો અને મેં ફક્ત તને પ્રેમ કર્યો છે.
એટલે મને બીજું કશું જડતું નથી, તારામાં કોઈ પણ મર્યાદાઓ મને શોધી નથી શક્યો. અને જે લોકો સંબંધોની અંદર મર્યાદાઓ શોધે છે એ સંબંધો નિભાવી નથી શકતા, એ કોઈને પ્રેમ પણ નથી કરી શકતા. અને હું તો ફક્ત તારી સાથે કાલિંદ્રી પ્રેમ તત્વથી જોડાયેલો છું, બીજું એક પણ તત્વ તારા અને મારા સંબંધ વચ્ચે નથી. અને જ્યારે મનોવિજ્ઞાનની અધ્યાપિકાની વાત અનુસંધાને કેદાર એક મીઠી ટકોર પણ કરે છે કે દરેક પ્રકારના વિજ્ઞાનો એના માપદંડો હોય છે, જ્યારે પ્રેમ છે એ નિતાંત અસીમિત, એ અનંત આકાશ જેવો હોય છે. કેદારની આ વાત સાંભળી કાલિંદ્રીના આંખોના ખૂણા ભીના થઈ ગયા અને પોતાની દાંપત્ય જીવનની અંદર આટલું માધુર્ય છે તો પછી ખીચામાંથી કાઢેલી ફૂટપટ્ટીઓ શું કામ સંબંધોની વચ્ચે મૂકવી જોઈએ? કારણ કે સમર્પિત સંબંધો એ માપદંડ ઉપર નથી ચાલતા હોતા. અને કાલિંદ્રી પોતાના પ્રેમાળ પતિને વળગી પડે છે. દોસ્તો, સંબંધનો કોઈ પણ સ્વરૂપ હોય, જ્યાં પ્રેમ તત્વ, જ્યાં કબીરની અઢી અક્ષરની અખિલાઈ હોય છે, ત્યાં દરેક માપદંડો ટૂંકા પડે છે. માનવ જીવનના કોઈ પણ સંબંધની અંદર જ્યાં પ્રેમ તત્વને વિશેષ પ્રાધાન્ય હોય છે, ત્યાં સ્વાર્થની એક પણ ફૂટપટ્ટી કામ નથી લાગતી. અને એવા જ સંબંધો, એવા જ દાંપત્ય જીવનો હંમેશા દીર્ઘકાલીન અને તીર્થસ્થળ જેવા બની રહે છે. ઈશ્વર આપણા સૌના સંબંધોની અંદર પ્રેમ તત્વ નિરૂપિત કરે એ અભ્યર્થના સહ ધન્યવાદ.